જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવાની છે મેરિટની. પાછળના વિડીયોમાં મેં મિત્રો કહ્યું હતું તમને મેરિટ કે એકસો ને પાંચે રહેશે, પરંતુ વાસ્તવિકતા શું છે? ધીરે ધીરે બધી એકેડમી પંચ્યાસીનું મેરિટ કીધી હતી, ત્યારબાદ પંચાણું એ આવી, ત્યારબાદ ફરી વળી એકસો ને પાંચે આવી. ચાલો એકસો પાંચે તો રાઈટ છે મિત્રો, પરંતુ હવે એમ કહે છે કે એકસો ને વીસે મેરિટ અટકશે. તો આની વાસ્તવિકતા શું છે? હકીકતમાં મિત્રો એકસો ને વીસે મેરિટ અટકવાનું છે? તો આ વિડીયો જોનાર ગુજરાતના તમામ પોલીસ કોન્સ્ટેબલના ઉમેદવારોને હું વિનંતી કરીશ કે વિડીયો અંત સુધી જોજો, કારણ કે એકસો વીસ મેરિટ ક્યારેય ન અટકી શકે મિત્રો. એના ઘણા બધા રીઝન છે મિત્રો, હું તમારા સમક્ષ એ રીઝનને ટૂંકમાં વર્ણવવાની કોશિશ કરીશ. ઓકે, તો પહેલાં તો ચેનલ ઉપર નવો હોય તો મિત્રો વિડીયોને તો લાઇક કરી જ દેજો યાર, ઘણી બધી મહેનત બની છે મિત્રો આ જાણીને. ઓકે, ત્યારબાદ ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો રીઝન તો પહેલું છે મિત્રો કે તમે જો પેપર આપ્યું હોય, કોન્સ્ટેબલની પરીક્ષા તમે બધા આપી જશે, તો તમારી પાસે જે પ્રશ્ન પેપર છે એનું એનાલિસિસ કરજો અને એમાં બધા જ દરેક ઉમેદવારો જે પોલીસ કોન્સ્ટેબલની સારી રીતે અને સરખી તૈયારી કરી હોય એ વિદ્યાર્થીનું પેપરનું એનાલિસિસ કરશો ને તો મિત્રો દરેક જો કોઈ ઉમેદવારે કોન્સ્ટેબલની તૈયારી સારી રીતે સરખી રીતે મિત્રો કરી હોય તો વધુમાં વધુ એને એકસો પંદરથી એકસો પચીસ જેટલા જ માર્ક્સ મળી શકે, એટલે કે એકસો પચીસ જેટલા જ પ્રશ્નો એને પાકા આવડતા હોય.
હવે
એકસો વીસથી એકસો પચીસ માર્ક્સ કોને આવી શકે મિત્રો? ટોપર હોય ને એને આવી શકે. મિત્રો હું વિડીયો બનાવતો હતો ને પાછળ વરસાદ આવી ગયો છે એટલે એનો બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો છે, તો વિડીયો ખૂબ બનાવવો મહત્ત્વનો છે મિત્રો. ઘણા બધા ઉમેદવારોની ખૂબ જ મોટા પ્રમાણમાં કોમેન્ટ આવી એટલે મેં તમે મેનેજ કરી લેજો કે થોડોક પાછળ ઘણો બેકગ્રાઉન્ડમાં અત્યારે પણ અવાજ આવતો હશે. ઓકે, હવે વિડીયો શૂટ કરું છું તો આવશે, થોડું ઘણું મેનેજ કરી લેજો. તો આપણે વાત કરતા હતા મિત્રો કે એકસો પચીસ માર્ક્સ છે એ ટોપર્સને આવી શકે. તો હવે ઘણા ઉમેદવારોને પ્રશ્ન થતો હશે કે ભાઈ એકસો ચાલીસ પ્લસ લાવવાવાળા વિદ્યાર્થીઓ છે. ભાઈ બિલકુલ છે મિત્રો. હવે એ કઈ રીતે શક્ય બને જો સાંભળજો. માની લો કે એકસો પચીસ પ્રશ્નો તો તે ટોપર્સને આવડતા જ હોય, બાકીના જે વધેલા પંચોતેર છે એમાં એક કંઈક ને કંઈક તુક્કો તો મારે તો કંઈક ને કંઈક એના માર્ક્સ તો મળવાના ને મિત્રો, કારણ કે પંચોતેર તો કોઈ ના ઈ કરીને આવે. ઓકે, અત્યારના સમયે તો હવે માની લો મિત્રો કે એકસો વીસ પ્લસ, ઓકે એકસો વીસ પ્લસ બધા આવી ગયા, એકસો વીસ પ્લસ કદાચ પાંચ હજાર ઉમેદવારોનો છે. હાલો માની લો આટલા બધા મિત્રો ઘણા બધા થઈ ગયા, પાંચ હજાર એટલે થોડાના કહેવાય, લાટ બધા કહેવાય. માની લો એકસો વીસ પર પ્લસ પાંચ હજાર ઉમેદવારોનો છે, પણ બાકીના બીજા સાત હજાર હજી લેવાના છે ને, બાર હજાર જગ્યાઓ કરવાની છે મિત્રો. હવે માનો કે એકસો દસથી એકસો વીસની વચ્ચે બીજા પાંચ હજાર ઉમેદવારોને માર્ક્સ છે ભાઈ મિત્રો, બીજા પાંચ હજારને હાલો માની લઈએ, માત્ર આપણે ધારણા કરીએ છીએ કે હોઈ શકે બીજા પાંચ હજાર ઉમેદવારો, તો કેટલી દસ હજાર જગ્યાઓ ભરાઈ ગઈ. હજે ભાઈ કેટલી ચોવીસો જગ્યાઓ બાકી છે મિત્રો. તો ચોવીસો જગ્યાએ હજે ઉમેદવારોને ઉમેરવાના છે, તો હજે બે માર્ક્સ પાછળ લઈ જાઓ એટલે એકસો આઠ આવે. તો મેરિટ મિત્રો અંદાજિત તમે અનુમાન કરો ને તો મેરિટ એકસો સાતથી એકસો આઠ માર્ક્સ રહી શકે. ઓકે, તો મિત્રો સમજજો કે એકસો વીસ છે એ ટોપર ઉમેદવારોને આવેલા હોય છે અને એકસો સાતથી આઠ માર્ક્સ છે એ આપણી રેખા જે નોર્મલ ઉમેદવારો હોય એને પણ આવી શકે છે. એટલે મેરિટ કેટલે અટકશે મિત્રો? તો ફાઇનલી જો લાગે છે કદાચ મેં કીધું હતું એકસો પાંચે મેરિટ અટકશે, પરંતુ બે ત્રણ માર્ક્સ પ્લસ થઈ શકે તો એકસો ને સાતથી આઠ માર્ક્સ મેરિટ વધુ વધુ અટકી શકે મિત્રો. પરંતુ મિત્રો હવે જો આ તો એક અનુમાન છે, ઓકે, આ હકીકત મેરિટ નથી, મને નથી ખબર, કોઈને નથી ખબર, ઓકે, ભરતી બોર્ડના કોઈને પણ નથી ખબર, એનો જે અધ્યક્ષ હશે એને હજી પણ ફાઇનલ નહીં ખબર હોય કે મેરિટ કેટલે અટકશે. ઓકે, એટલે આ આ ફાઇનલ મેરિટ ન કહી શકાય મિત્રો. તો ફાઇનલ મેરિટ કોને ગણવું મિત્રો? તો જો ફાઇનલ મેરિટ તો કહી ન શકાય, પરંતુ હું તમને કહું કે જો તમારે આટલા માર્ક્સ હોય ને તો તમે સેફ ઝોનમાં કહેવા. તો જે પણ વિદ્યાર્થી મિત્રોને એકસો બે પ્લસ થાય છે ને, એકસો બે પ્લસ થાય છે ને, એકસો બેથી એકસો દસના તમામ સેફ ઝોનમાં છે. ઓકે, સમજો એમ કે ફાઇનલ મેરિટ એટલું એટલા આની વચ્ચે જ રહેવાનું છે. તો ભાઈ એકસો બે અથવા તો સોની નીચે જેટલા પણ ઉમેદવારોને હતાશ નથી થવાનું મિત્રો. કદાચ તમને જો આ ભરતી બોર્ડમાં તમને નોકરી મળે જ ને તોય તે તમને સારી એવી પોસ્ટ ન મળે જ મિત્રો. હવે તમે ફરીથી એવી મહેનત કરો કે તમને આગળ સારી બિન હથિયારી જેવી પોસ્ટ મળી જાય. અને પાછી ભરતી તો આવવાની છે મિત્રો, ફરીથી ચિંતા હું લો, સપ્ટેમ્બર ઓક્ટોબરમાં ફરીથી આવવાની જ છે, જાહેરાત થવાની જ છે. થોડાક સમય થોડોક સમય ફરીથી મહેનત કરી લો મિત્રો, જેવી મહેનત કરી હતી ફરીથી એકવાર મહેનત કરી લો, પછી જે નોકરી મળશે ને મિત્રો એ તમને એમ થશે કે નહીં હવે મહેનતથી નોકરી મળી. ઓકે, બાકી તુક્કેથી કદાચ એક છૂટી જાય, બધાથી થાય મિત્રો. બીજી વખત તૈયારી શરૂ કરી દો સામાન્ય રીતે, હવે સમય ન બગાડો. ઓકે, તો હવે જો સમય બગાડશો, એક એક મહિનો તો વીતી ગયો છે મિત્રો માથે. ઓકે, આ પરીક્ષા ગઈ અને હવે કોઈ કોઈ પણ ઉમેદવારે પોતાનો ટાઈમ ન બગાડવો જોઈએ અને ફરીથી નવી તૈયારી શરૂ કરી દો મિત્રો. અને બીજું કે યુવરાજસિંહ જાડેજા છે એનું એમ કેવું છે કે એકસો વીસ જેટલા પ્લસ ઉમેદવારોને માર્ક્સ થશે. પછી જે આપણે અશોક ધામા છે એનું એમ કેવું છે એકસો વીસે તો તમામ ઉમેદવારોને મળી જશે જેને હશે એમ. તો કહી શકાય કે ટોપર્સને એકસો વીસ હોય. ઓકે, આપણી જે મારી તમારી જેવા જેવો હોય કોઈક ઉમેદવારો હોય. તો હવે ભાઈ મિત્રો કાંઈ ન કરાય, બસ નવી તૈયારી શરૂ કરી દો. ઓકે, બાકી મેરિટ કેટલે અટકવાનું છે ટૂંક જ સમયમાં મિત્રો બધાને જાણ થઈ જવાની છે. ઓકે, તો બસ મિત્રો આજ કેવું હતું આજના વિડીયોમાં. તો માહિતી સારી લાગી હોય તો મળીએ નેક્સ્ટ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ ઉમેદવારોને જય હિન્દ.